આ જો આ આપણે Hotel છે એક, શ્રી હરિકૃપા Hotel. કાઠિયાવાડી, પંજાબી ને ચાઇનીઝ, આ ત્રણેય ફૂડ આપણે અહીંયા મળી રહેશે. લોકો માટે સ્લાઇડ પણ રાખેલી છે. અત્યારે થોડા થોડા છાંટા પડે છે, બાકી આ વરસાદ જો ચારેકોર છવાયેલો છે. આ વરસાદની સમયમાં જ્યારે restaurant ની અંદર ગરમા ગરમ આપણે જ્યારે જમીએ ને ભાઈ, એની મજા કંઈક અલગ હોય છે ને આપણે એ મજાને માણવા હમણાં જવાના છીએ. ભજીયા, મેથી ભજીયા, ગાંઠિયા, ચિપ્સ, ભરેલા મરચાં આ કાઉન્ટરમાં તમને મળી રહેશે. ત્યાં એક સ્ટોલ છે સાથે, જો તમારે કોઈ પણ પ્રકારનું ચિપ્સ, કોલ્ડ ડ્રિંક્સ જોતું હોય, બિસ્કિટ બિસ્કિટ છે, તો આ બધી વસ્તુ માટે એક અહીંયા સ્ટોલ પણ સાથે તમને અટેચ મળે છે. બહાર મિત્રો અત્યારે છે ને વરસાદ બહુ ચાલુ છે, એટલે અત્યારે જો અત્યારે ફેમિલી રૂમ છે, ત્યાં એસી રૂમ છે. શું નામ છે પહેલાં તમારું?
મારું નામ ઘનશ્યામ છે.
બરાબર, ઘનશ્યામભાઈ, આપણે આ Hotel કેટલા સમયથી ચાલુ છે?
હા, તો લગભગ દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષ.
હા,
બરાબર. અને દસ વર્ષમાં તમને પબ્લિકનો રિસ્પોન્સ કેવો જોવા મળ્યો?
બહુ સારામાં સારું સાહેબ.
બરાબર, મતલબ ત્યારે જ દસ વર્ષ ટકી હોય, બાકી તો એક બે વર્ષમાં પતી જાય બધી વસ્તુ.
હા હા.
બરાબર. મને એ જણાવી દો, આપણે હોટલમાં કઈ કઈ વસ્તુ તમે પ્રોવાઈડ કરાવો છો, મેનુમાં શું શું છે આપણી?
મેનુ મેં સાહેબ ગુજરાતી છે, કાઠિયાવાડી છે, પંજાબી છે, ચાઇનીઝ છે.
હા હા હા
હા, એમાં આપણે મતલબ ગુજરાતીમાં ચાર શાક રાખીએ આપણે.
હા,
આમ ત્રણ શાક આવે થાળીમાં, પણ ચાર શાક બનાવીએ. કોઈને ન ફાવતો હોય ત્રણ શાકમાં તો ચોથો શાક આપીએ. હા, અને દાળ ભાત, છાશ, પાપડ, સલાડ, પછી ગરમ ગરમ રોટલી હોય, ફુલકા.
બરાબર. હા હા, બરાબર બરાબર.
હમ
અને બીજું આપણે એ કે આપણે જે હોટલમાં જે ડીશની પ્રાઇસ શું છે? આપણે gujarati thali અનલિમિટેડ આવે છે?
અનલિમિટેડ આપણે એકસો વીસ રૂપિયા ભાવ છે.
એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ થાળી.
એકસો વીસ રૂપિયા અનલિમિટેડ. હા, હા, સેવ ટમેટા,
આપણે સેવ ટામેટા, વાહ ભાઈ,
બટાકા,
બટેટાનું શાક,
કઠોળ, ચોરા,
અચ્છા,
તે ભીંડી,
ભીંડી છે, ભીંડી, વાહ ભાઈ વાહ, જબરદસ્ત.
દાળ, ભાત કે
દાળ, ઓકે. આપણે હોટલનું સરનામું શું છે ફૂલ?
જુનાગઢ હાઈવે બાયપાસ ચોકડી, કેશોદ ને.
અને આ કેશોદ, મતલબ આપણે જે જુનાગઢ હાઈવે છે અહીંથી, આ જુનાગઢ હાઈવે અહીંથી જાય છે અને આપણે જે બાયપાસ નજદીકમાં છે, ચોકડી છે, બાયપાસ ચોકડી છે, ત્યાં કેશોદમાં આપણે આ જે restaurant છે Hotel Hari Krupa.
હા હા, ચોકડી છે. હા હા, Hari Krupa Hotel. હા, બરાબર.
બરાબર. અને અહીંયા જે ટાઈમ છે એ શું છે અહીંયા હોટલનો, કેટલા વાગે?
આપણે સવારે સાહેબ સાડા અગિયારસો ચાલુ થઈ જાય છે જમવાનું, ને ત્રણ સાડા સાડા ત્રણ વાગ્યા સુધી જમવાનું રહે છે.
હા હા હા,
પછી એને પછી બંધ થઈ જાય છે.
બરાબર.
પછી આપણે સાંજે સાડા સાત વાગે ચાલુ થાય છે, રાતના અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે છે.
હા હા, બરાબર.
હમ
એકસો ને વીસ રૂપિયાની પ્રાઇસમાં અહીંયા જે gujarati thali છે મિત્રો, શ્રી Hari Krupa Hotel, અને એમાં આપણે જે gujarati thali જોવા મળે છે, જો આમાં દાળ છે તુવેરની, અહીંયા આપણે એક બે ત્રણ ને ચાર જાતના શાક જોવા મળે છે, જેમાંથી એક કઠોળ છે, બાકીના બધી નોર્મલ શાક છે. આપણે જોઈએ બટેટાનું શાક છે, સેવનું સેવ ટમેટાનું શાક છે, કઠોળમાં આપણે ચોરીનું શાક છે અને આપણે અહીંયા ભીંડા મસાલાનું શાક છે. આપણે અહીંયા છાશ આપેલી છે અને સાથે આપણે જો સલાડમાં આ રીતની વેરાયટીઓ જોવા મળે છે. આપણે રોટલી આપેલી છે, બધી વસ્તુ અનલિમિટેડ છે. પાપડ તમને અહીંયા એક વખત મળે છે, એ અનલિમિટેડ નથી. અહીંયા આપણે અચાર છે, એ આપણે કેરીનો અથાણું છે ભાઈ. અહીંયા આપણે ગોળ આપવામાં આવ્યો છે. તો ચાલો ભાઈ, હવે આપણે જે રોટલીનું છે ને એક બાઇટ લઈ લઈએ અને જોઈએ આપણે શું છે જોવા મળે આપણે અહીંયા. અહીંયા જો આપણે ભીંડા મસાલાથી શરૂઆત કરીએ, અહીંયા જે ભીંડા મસાલાનું શાક છે, જો બહુ મસ્ત લાગે છે ભીંડા મસાલાનું શાક. ઓ હમ મસ્ત, સુપર, કડક, મસ્ત, જોરદાર ટેસ્ટ છે ભાઈ. વરસતા વરસાદમાં સુનેરા વાતાવરણમાં આ રીતનું ફૂડ મળી જાય ને એટલે મજા આવી જાય ભાઈ. ચાલો હવે આપણે અહીંયા છે ને બીજું આપણે જે ભીંડા મસાલા છે એ સાથે હવે આપણે ચોરીનું શાક છે એને લઈએ, જોઈએ હવે એનો જે ટેસ્ટ છે એ કેવો આપણે જોવા મળે છે ભાઈ. ચોરીનું શાક હમ ટેસ્ટમાં તો મિત્રો કંઈ નહીં કહેવું પડે, એ તો સો ટકાની વાત છે. એકવાર અહીંયા તમે મુલાકાત લઈ લેશો ને તમને થાય કે ભાઈ હવે મારે અહીંયા જ આવવું છે. જોરદાર છે ભાઈ ટેસ્ટ, ટેસ્ટમાં કંઈ નહીં કહેવું, મને ખરેખર પર્સનલી બહુ મજા આવી યાર. ખાલી બે સબ્જીમાં, હજી આગળની સબ્જી છે જોઈએ આપણે. અહીંયા આપણે સેવ ટમેટાનું શાક છે એને ટેસ્ટ કરીએ. બહુ સોલિડ યાર, ખરેખર બધો આખો ટેસ્ટ છે ને માપસર છે ભાઈ. જેને સ્પાઇસી ગમે છે ને એને બહુ મજા આવવાની છે, જેને સ્પાઇસી નથી ગમતું એને પણ મજા આવવાની છે. મતલબ એ રીતનું આખું એક ટેસ્ટ બેલેન્સ કરીને રાખવામાં આવ્યું છે અહીંયા. અહીંયા હવે આપણે જે બટેટાનું શાક છે એને ટેસ્ટ કરીએ.
ભાઈ બધી વસ્તુ ઓલરાઉન્ડર છે, આમાં કંઈ ઘટતું નથી ટેસ્ટમાં. એટલો સોલિડ અને નેચરલ આમાં જે ટેસ્ટ નાખવામાં આવ્યો છે ને ભાઈ, સુપર યાર. મસાલાનું મતલબ કંઈ ઘટે નહીં એ રીતના અહીંયા આખું આમ આપણે જોવા મળ્યું છે ભાઈ. પંજાબી ને ચાઇનીઝનું ફૂડ તો આનાથી પણ વધારે બેટર હશે. પણ ખરેખર અહીંયા રિયલમાં મિત્રો અહીંયા આવવા જેવું છે. એક વખત અહીંયા મુલાકાત જરૂર લેજો. જો તમે જુનાગઢ જાઓ છો અથવા તો જુનાગઢથી કેશોદ આવો છો, બરાબર, વચ્ચે આપણે કેશોદ બાયપાસ ચોકડી છે ને, અહીંયા જે અહીંયા ચોકડી છે બાયપાસ ચોકડી, કેશોદ બાયપાસ ચોકડી છે, એની બાજુમાં જ આપણે અહીંયા આ Hotel Hari Krupa restaurant છે, Hotel છે, નાની એવી Hotel છે, બરોબર. તો બહુ મસ્ત એવું યાર જમવાનું, ખરેખર બહુ મજા આવશે. તમે એક વખત અહીંયા આવજો ભાઈ. આના વરસાદના સિઝનમાં તો યાર આનો ટેસ્ટ આખો નીકળે એટલો મસ્ત લાગે છે ખરેખર. હું તો ભાઈ અહીંયા જો છાશ છે, દાળ છે, દાળને ટેસ્ટ કરીએ. દાળ છે બહુ સોલિડ અને સુપર ક્વોલિટીની દાળ પણ આપણે એ જોવા મળે છે ભાઈ. એક એક વસ્તુમાં એટલો ભરી ભરીને ટેસ્ટ નાખવામાં આવ્યો છે, મતલબ ભાઈ કોઈ આડઅસર જેવી વસ્તુ નથી કરી. પણ યાર એનું જે ફૂડ છે ને, કિચનની મેં વાત કરું તો કિચનમાં છે ને ભાઈ એટલી ચોખાઈ હતી અને સોલિડ અહીં આપણે આખું જોવા મળે છે, સોલિડ નજારો ભાઈ. સાથે અથાણું, આ જે બધી વસ્તુ છે ને સલાડ વલાડ બધી તમે જોવો ને તો બહુ સોલિડ છે. એકવાર એ જરૂર આવવા જેવું છે ભાઈ. મિત્રો આ જે ફૂડ છે ને મને તો ભાઈ ખરેખર બહુ પસંદ આવ્યું છે. તો હું તમને પ્રેફર કરું છું કે તમે પણ આવો ભાઈ. હું કહું છું ને કે આવજો એકવાર. તમે જ્યારે અહીંયા આવશો ને ત્યારે તમને આ ટેસ્ટની ખબર પડશે. બહુ સોલિડ ફૂડ છે આપણે આ જે restaurant છે એમાં, શ્રી હરિકૃપા હોટલમાં આવો એકવાર અને આ ફૂડનો લુત્ફ ઉઠાવો, મજા આવશે ભાઈ. બહુ સોલિડ, તમને અંદરથી સંતુષ્ટિ મળી જાય છે. તો મારા તરફથી તો ફૂલ ડન છે. આ બહુ સુપર અને ટેસ્ટી ડિશ છે ભાઈ. તો મિત્રો આવી જાઓ આપણે અહીં એકવાર. આજનો બ્લોગ એ છે આપણો આવી સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, ફેલાવો, પહોંચાડો બધામાં. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં ભાઈ. પોતાના સ્ટેટસમાં રાખવાનું ભૂલતા નહીં આ વિડીયોની લિંક. તો મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.